ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટીમાં જે આદિવાસી ધારાસભ્ય હોય, સાંસદ હોય કે નેતા હોય તે એક મંચ પર આવે અને આદિવાસીઓના અધિકારો માટે લડત આપે, કેમ કે આદિવાસીઓની જમીનો તે છીનવાઈ રહી છે. અને ધારાસભ્ય ચૈતર વસાવાએ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની પણ જાહેરાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી વિસ્તારો આદિવાસી વિસ્તારોમાં જે બનતા પ્રોજેક્ટ છે તેમાં આદિવાસીઓની જમીનો લઈ લેવામાં આવે છે, તેમને વિસ્થાપિત કરી દેવામાં આવે છે અને તેના સામે નથી તેમને પૂરતું વળતર મળતું કે નથી ત્યાં રોજગારી મળતી, આવા આરોપ લગાવી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava. ભગવાન birsa_munda છે તેમની જન્મ જયંતિ હતી ને તે સમયે આ ધારાસભ્ય ચૈતર વસાવાએ દરેક આદિવાસી નેતા, ધારાસભ્ય હોય કે સાંસદ હોય તેઓને દરેક પાર્ટી ભૂલી એક મંચ પર આવવાનું હાકલ કરી છે.
કેવડિયાની હાલત તમે જોઈ લો, આવનારા દિવસોમાં માલ સામોટની હાલત થવાની છે, પછી ડેમ મોગરાની હાલત થવાની છે. ત્યારે મારા તમામ વડીલો, તમામ માતા બહેનોને વિનંતી કરું છું, આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે. આ માત્ર dediyapada કે વાલિયા ઝઘડિયા કે ભરૂચ માટે નથી. ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો, કર્મચારી, વડીલો, માતા બહેનો, ધર્મ સંપ્રદાયના ગુરુ હોય, તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે. પાર્ટીઓ ભૂલીને, સંગઠન ભૂલીને, તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે. ત્યારે જ આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું. મિત્રો, આજના મંચ પરથી કહીએ છીએ, અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું. તમામ સાથી યુવાનો, અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીં આવ્યા છે. ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે, જ્યાં પણ અમારા સંવિધાનીય અધિકારો છીનવા છે, જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગલ પર તરાપ મારશે, કોઈ પણ ઉદ્યોગપતિ પૂંજીપતિ અમારી જમીનો છીનવશે, તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ, અમારી પાસે રાખેલા પાલિયા, ધારિયા, તીર કામઠા અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા. તે દિવસે અમે તાલિયા પાંદ બધું તીર કામઠા પાલિયા ચલાવવા ખચકાશું નહીં. એટલા માટે જ આજના ગૌરવ ઇતિહાસ બિરસા મુંડાના વંશજ છે, અમે નંદ ભીલના વંશજ છે, અમે કણી કંસારી દેવમોગરા યામોગી માતાના વંશજ છે. અમે અંગ્રેજોના પણ ગુલામ નથી રહ્યા. ત્યારે આજે ગોરા અંગ્રેજો તો ગયા, કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે, પણ આ બિરસા મુંડાની જન્મ જયંતિ અમે એલાન કરીએ છીએ, જ્યાં પણ અમારા યુવા, અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે, અન્યાય થશે, અમારા સંવિધાન અધિકારો જે દિવસે છીનવાતા થશે તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈડ પર મૂકીશું અને એ દિવસે આર પારની લડાઈ કરીશું, અમારો bhil pradesh બનાવીશું. જ્યાં પણ એ ડેમો બનતા હોય, હાઈવે નીકળતા હોય, રેલવે સ્ટેશનો બનતા હોય, બુલેટ ટ્રેન નીકળતી હોય કે હાઈ, જ્યાં પણ આદિવાસીઓની જમીનની જરૂરો પડી છે, દેશના વિકાસમાં જમીનો આપી છે. પણ જ્યારે આદિવાસી સમાજની વિકાસની વાત આવે છે ત્યારે આદિવાસી આજે પણ શિક્ષકો માટે આંદોલન કરે, શાળાઓ માટે આંદોલન કરે, સારા ડોક્ટરો માટે આંદોલન કરે, સારા દવાખાનાઓ માટે આંદોલન કરે, સિંચાઈના પાણી માટે, પીવાના પાણી માટે આંદોલન કરે, પોતાના જળ જંગલ જમીન પરના અધિકારો માટે આંદોલન કરે, સંવિધાનિક પાંચમી અનુસૂચિ પૈસા એક માટે આંદોલન કરે, તો ક્યાં સુધી અમારે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું છે?
રાઠોડ સાહેબ પાછળથી, રાઠોડ સાહેબ પાછળથી.
ત્યારે આજે અમે ગુજરાતના, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને bhil pradesh મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે અને આજેથી કાઉન્ટડાઉન સારું ચાલુ થાય છે. અમે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં bhil pradesh મુક્તિ મોરચા અંતર્ગત અમારું વિશાળ સંગઠન બનાવીશું અને જનજાગૃતિ સાથે અમારા સામાજિક અધિકારો, બંધારણીય અધિકારો મેળવવા માટે આવનારા દિવસોમાં અમે સરકાર સામે આવીશું. સાથે સાથે જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માગે તો અમે આવનારા ભવિષ્યમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય અલગ એટલે કે bhil pradesh રાજ્યની માંગણી કરીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીશું.
ખાસ પાર્ટીને મેં તમે એક વિનંતી કરી છે કે અમારા આદિવાસીના વિકાસના મુદ્દે કોઈ પણ પાછી પાની નહીં કરે અને જો કરશે તો અમે પહેલા વિરોધ કરીશું.
તમે જોયું હશે, અમે રિઝર્વ અનામત, એસટી અનામત બેઠકો પરથી ચૂંટાયેલા છીએ અને અમે આજે પણ જે સમાજે અમને ચૂંટીને વિધાનસભા મોકલ્યા છે એમનો અવાજ બનીએ છીએ. જ્યારે પણ આદિવાસીઓનો અવાજ બનતા મારી પોતાની પાર્ટી પણ જ્યારે મને રોકશે ત્યારે સૌ પ્રથમ એ પાર્ટી પરથી રાજીનામું આપવાનું કામ અમે કરીશું. પણ અમે સમાજને એક કરવા માટે ક્યાંય પાછી પાને નહીં કરીએ. અમારે અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી અમારું જીવન અમારા સમાજને અમે સમર્પિત કરીશું અને જીવીએ ત્યાં સુધી અમારું ભીલ પ્રદેશ રાજ્ય અમે બનાવીને જ રહીશું, એ આજે અમે સંકલ્પ કર્યા છે.
યુવાનોને શું સંદેશો આપશો?
યુવાનોને પણ અમે સંદેશો આપ્યો છે, એમનો કેરિયર બનાવવાનો સમય છે ત્યારે મોંઘી બાઇકો લઈને નાચવા કૂદવામાં સમય નહીં બગાડે અને પોતે યુવાનો સારું ભણે, પોતાનું કેરિયર બનાવે, પોતાના પરિવારને સારી સુખ સુવિધા પૂરી પાડે, એ અમે યુવાનોને પણ આજે સંદેશો આપ્યો છે.
હોટલાઇન ચેનલને જો હજી સુધી આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.